જો મારા આપણે પહોંચી ગયા છીએ ભવનાથ ગિરનાર તળેટી. ગિરનાર લીલી પરિક્રમા બંધ છે છતાં કેટલી પબ્લિક ઉમટી પડે છે. સંપૂર્ણ લીલી પરિક્રમા બંધ છે તો આપણે જો એ દરવાજા બાજુ આપણે જઈ રહ્યા છીએ. આપણે જઈ રહ્યા છીએ ગિરનાર લીલી પરિક્રમાને દર્શન ગેટ પર. અને ચાલો કન્ટિન્યુ બતાવી દેવી કે સંપૂર્ણ લીલી પરિક્રમા બંધ છે તો હરિભક્તો કેટલા આવે છે. તો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો. ચાલો એની પાસે જઈએ છીએ આપણે. આપણે એની પહેલાં જઈએ છીએ. એની પાસે સંપૂર્ણ બંધ છે પરિક્રમા તો પબ્લિક કેટલી આવી છે. છેવટે કે છે ગિરનાર દર્શન કરીને એવી, કારણ કે આપણે પહોંચી ગયા છીએ ગિરનારમાં. લીલી પરિક્રમા ફરવા આપણે આવ્યા હતા, પણ આ ગિરનાર પરિક્રમા બંધ છે. તો ચાલો તમને એ બતાવી દેવી. ગિરનાર દર્શન હરખું નહીં દેખાય, વાતાવરણ નથી સારું ને એટલે નહીં દેખાય બહુ, કારણ કે વાતાવરણની જ શુદ્ધ એટલે નહીં દેખાય. તો આ શનિદેવનું સ્થાનક છે મંદિર અહીંયા કણે, કારણ કે કોઈ અંદર પ્રવેશ નથી ભવનાથ તળેટીમાં વાહનવાળાને, ટ્રાફિક છે ને એના કારણે. તો એની પાસે છે પ્રવેશ દ્વાર ભવનાથ તળેટી, ભવનાથ પ્રવેશ દ્વાર. આટલી પબ્લિક છે અંદર અને આપણે જઈ રહ્યા છીએ આમ પરિક્રમા દરવાજા ગેટ પર. એની પાસે બધી તો વેસવાળા યાત્રિકો બધી આવી ગયા છે, હરિભક્તો ઘણા આવી ગયું છે, ભીડ જોવા છે, વેસવાળા એટલું આવી ગયું છે પબ્લિક. એટલા યાત્રિકોની સ્થાપ તો બીજી યાત્રિકો તો આવે તો ખરા, પરિક્રમ બનશે છતાં તો યાત્રિકો આવી રહ્યા છે. અમે પણ આવ્યા છીએ. બધા વેસવાવાળા છે. એન પા તમને પણ આપણે અમને બતાવીશું ભવનાથ બાજુ. પહેલાં આપણે કીધું એન પા ગેટ બાજુ બધી, અને એન પાછી આપણે થોડુંક લોકેશન લેતા આવ્યા. પછી હમણાં જઈએ આપણે ભવનાથ બાજુ. યાત્રિકો ઘણા તોય છે. અને આપણે જો હવે આપણે પરિક્રમા ગેટ બાજુ પાસે ઠેક નજીક પગવા આવી ગયા છે. હવે જો અહીંયા નજીક ગેટ દેખાશે પરિક્રમા જવા માટેનો આપણે, કારણ કે આપણે ઠેઠ જો હવે ઠેઠ ગેટ આગળ પહોંચવા આવી ગયા છીએ આપણે. હવે પાછળ અમારા હરેશભાઈ આવે છે. યાત્રિકો થેલા લઈ લઈને તો હાલ્યા આવે છે મારા વાળેલા બધા પ્રવાસીઓ. અને જો હવે અહીંયા ગેટ, જો અહીંયા આપણે ગેટ આવી ગયો છે. સંપૂર્ણ લીલી પરિક્રમા બંધ છે. જો અહીંયા કણે પરિક્રમનો રૂટનું પણ તમને કહી દઉં. જો પરિક્રમા ફાર્મ પ્રતીશ રોડ પ્રતીક્ષ મહાદેવ મહાદેવ મહાદેવ.
અને તે યાત્રિકો ઘણું અત્યારે તો ઓછો છે, હાન પડે ને એટલે તમારે આમ તો અહીંયા યાત્રિકો સામે નહીં. તમને હાનનો ને બે ભેગો વીડિયો નાખવાનો છે. થોડોક વીડિયો સાંજે ઉતારશું. પહેલાં તો સાંજે જ આવવાનો વિચાર હતો, કીધું સાંજનું, કીધું સાંજે બહુ લોકેશન નહીં આવતો. સાંજનું તમને લોકેશન દેખાડીશ અને અત્યારનું પણ લોકેશન દેખાડીશ, તમને ડબલ લોકેશન બતાવવામાં આવશે. અને તે આ જો છે, આ લીલી પરિક્રમાનો ગેટ છે. આપણે આ લીલી પરિક્રમાનો ગેટ આગળ પહોંચી ગયા છીએ. આ લીલી પરિક્રમાનો ગેટ છે, જો હજી સંપૂર્ણ બંધ છે, કોઈને જવા નહીં દેવાના. હજી અંદર પાછો બીજો ગેટ આવ્યો, આ ભવનાથ ગેટ, ભવનાથ પાસેનો ગેટ આવી ગયો આવડો. અહીંથી આપણે લીલી પરિક્રમામાં પ્રવેશ કરવી, એ ગેટ આવ્યો આવડો. અહીંયા આપણે નાના નાના યાત્રિક ગેટ જ ઊભા છીએ. આ બધા યાત્રિકો અહીં કણે અંદર શેરીમાં જાય ના જવા દે, બાકી ગેટ પરિક્રમા કોઈને અંદર જવા દેતા નથી. પરિક્રમા કોઈને અંદર નહીં જવા દેતા. તો આટલું તો યાત્રિકો આવે છે અને જાય છે એ જો ભાઈ. લીલી પરિક્રમા તો સંપૂર્ણ બંધ છે, નકર આ ગેટે અત્યારે પબ્લિક સામે, નકર આ ગેટે પબ્લિક સામે જ નહીં એમ શાંતિ છે તો નકર તો અહીંયા બોર્ડ માર્યો, પરિક્રમા તરફ જવાનો રસ્તો, બરાબર. પણ પરિક્રમા સંપૂર્ણ બંધ છે જુનાગઢ. ચાલો હવે આપણે જઈએ ભવનાથ તલેટી બાજુ. જો આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ. આ લીલી પરિક્રમા ગેટ છે. લીલી પરિક્રમા જો સંપૂર્ણ બંધ છે, કોઈ અંદર જવા દેતા નથી. આ લીલી પરિક્રમાનો ગેટ છે, સંપૂર્ણ કોઈ પણ અંદર જવા દેતા નથી અત્યારે, હાવ બંધ. અહીંથી નો પ્રવેશ. અને જોઈએ હમણાં આગળ તમને ટ્રાફિક બતાડું. અહીંયા તો નથી, પણ હમણાં તમને જો આ બંધ છે તે છતાંય તે એટલી ટ્રાફિક છે, તમને એમ થાય કે ના ના એટલી ટ્રાફિક થઈ ગઈ છે આજે. હવે આપણે જઈ રહ્યા છીએ એની પાછો ભવનાથ તળેટી બાજુ જઈએ. હવે કેવી ટ્રાફિક છે હમણાં તમને બતાવું. આપણા ભવનાથ ત્યાં ભવનાથ પ્રવેશ પહોંચી ગયા અને જો ટ્રાફિક જો આ રાત અગિયારસને દિન રાતનો ટ્રાફિક છે આ. હું આગળ જો હમણાં તમને બતાવવું હોય, આ પરિક્રમ બંધ છે તો હરિભક્તો એટલી ભીડ થાય છે, તમને હમણાં બતાવું આગળ. આમ તો યાત્રિકો આવે જ છે એટલા તો. ટ્રાફિક જો આમ તો માણસો કેટલું આમ જાય, હરફેર થાય, બધું ગિરનાર જ ચડે છે. ટ્રાફિક જોવો જોઈએ યાત્રિકો જો કેટલા આવે છે.
પરિક્રમ સંપૂર્ણ બંધ છે તો એટલું ટ્રાફિક, ગિરનાર ચડવા એટલું માણસો જાય છે ભવનાથ તળેટી બાજુ. નામ જોવો છો, અમને ખબર છે. આમ ફૂલા ફૂલ ટ્રાફિક છે ગિરનાર ચડવા વાળાને. આમ જો, આપણે એની પાસે આલ્યા છે ગિરનાર ચડવાની. જો, આમ જો, આ બધું ગિરનાર ચડવા જાય છે ને કોક ઉતરે છે ને એટલી ટ્રાફિક છે. જો, યાત્રિકો આવે છે. જો, આમ ફૂલે ફૂલ ટ્રાફિક જામ, પરિક્રમ બંધ, ગિરનાર વાળાની ફૂલે ફૂલ ટ્રાફિક છે ભવનાથ તળેટીમાં. આવો તો જોઈ જોઈએ બા, ગિરનાર નહીં દેખાય કારણ કે રાતનું લોકેશન છે એટલે ન દેખાય. હવે ભાઈ, ધુંવરવાળું વાતાવરણ છે ફૂલે ફૂલ, એટલે નહીં દેખાય. તો ટ્રાફિક જો, આમ ઈસો બોલે પબ્લિકનો પણ ભવનાથ તળેટીમાં પરિક્રમ બંધ છે તો. કોળી સમાજની વાડીમાં પણ એટલી ટ્રાફિક છે, તો બધા ઉતા છે. હા, ગિરનાર ચડવા બધા આવી ગયા છે. આ બધા ગિરનાર ચડે ભાઈ. પરિક્રમ તો બંધ છે વરસાદના કારણે. વરસાદના કારણે પરિક્રમ રદ થઈ છે, એટલે વરસાદના લીધે પરિક્રમ નહીં થવાની. પણ આ બધા તો યાત્રિકો તો એટલી ટ્રાફિક છે અત્યારે હાલમાં. આજે તો અગિયારસની રાત છે. અમુક ફોન ઘુમડે છે, અમુક આરામ કરે છે અને અમુક ફોન ઘુમડે છે. જો, આ અમારે બધો ટાપ, આ બધા અમે પરિક્રમ ફરવા આવ્યા હતા અને પરિક્રમ રદ છે. અમને એમ હતું કે આજે ખુલશે પરિક્રમ, પણ આજે ખુલે નહીં. આ બધા ગિરનાર ચડીને આવ્યા છે અને અમારે હવે ગિરનાર ચડવા જવાનું છે. આપણા ગોરખનાથ આશ્રમે આવી ગયા છીએ. ઓલા શું નામ છે એનું? હો, શેલનાથ બાપુની જગ્યાએ. ના, ટ્રાફિક તો જો, આ તો અત્યારે પરિક્રમ બનશે. પરિક્રમ ન બન્યું હોય તો ત્યાં કેટલી ટ્રાફિક હોય ખબર છે? તો ત્યાં વાત જાવ તો એટલી ટ્રાફિક હોય. તો આ પરિક્રમ બનશે, ન બન્યું તો કેટલી હોય?
જોઈ લઈએ, શેલનાથ બાપુનો આશ્રમ છે આવડો આ. શેલનાથ બાપુનો આશ્રમ બહાર છીએ આપણે.